તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે, કબરાઉ મોગલધામ બાપુની દીકરી શખ્સ સાથે ભાગી ગઈ હતી. ત્યાર પછી બાપુએ પણ ખુલાસો કર્યો છે, તો પણ આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો બાપુની દીકરી એક શખ્સ સાથે ભાગી ગઈ હતી અને એમ કહેવાય છે કે નવસારીની અંદર 5થી 6 દિવસ પછી પકડી લેવામાં આવ્યા હતા દોસ્તો, અને દીકરીએ પણ ખુલાસો કર્યો છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બાપુએ પણ ખુલાસો કર્યો છે. બાપુ એવું બોલ્યા છે કે મારી દીકરી માથે ગમે તેને તાંત્રિક વિધિ કરાવી છે તો જ આવું પગલું ભરે, નકર આવું પગલું ભરે નહીં. એ બહુ સંસ્કારી હતી. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો બાપુના પણ સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો બાપુનું એવું કહેવું છે કે મારી દીકરી માથે તાંત્રિક વિધિ કરાવી છે તો જ આવું પગલું ભરે, નકર મારી દીકરી આવું પગલું ન ભરે અને મારી ગાદી છીનવા માંગે છે, ગમે તેનું કાવતરું છે દોસ્તો. તો શું હકીકત છે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે, ઓમ ડાભી નામના યુવક એમ કહેવાય છે કે બાપુની દીકરીને લઈને ભાગી ગયો હતો અને ત્યાર પછી લગ્ન પણ કરી લીધા. દીકરીએ ખુલાસો પણ કર્યો હતો, મારી મરજીથી મેં લગ્ન કરી લીધા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો પણ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કે ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.